પોણા નવ થઈ ગયા છે. આજના નવા બ્લોકમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે છે અગિયારસ, એટલે ફરાળ બરાળ કરી લીધો છે, વેફર ને ફ્રૂટ ને. જો આજે અમારે કરવાનું છે રસોડું ચોખ્ખું. તો ઉપરની બવણીઓ ઉતારીને અહીંયા મૂકી છે, બવણી અહીંયા મૂકી દીધી છે. હવે હમણાં ઉપરથી બધું ઉતારીને વાળવાનું છે. તો આજે અમે બધું ચોખ્ખું કર, બે રૂમો કાલ ચોખ્ખી કરી નાખી છે. આજ હવે રસોડું રહ્યું છે. જો દયાબેન, જો દયાબેન અહીંયા નાસ્તો કરીને આવ્યા છે. જય શ્રી કૃષ્ણ દયાબેન.
જય શ્રી કૃષ્ણ.
જો હવે હવે કામ ઉપાડવાનું છે. મમ્મી ધાબે રૂમાલ નાખવા ગયા છે. જો મમ્મી આયલા જ આવે છે. થોડોક આજ વરસાદ નથી અત્યારમાં, તો મમ્મી રૂમાલ હુકવવા ગયા હતા. જો મમ્મી આવે છે.
જો ગુલાબ કેવું સરસ ખીલું.
જો મમ્મી ગુલાબ લેતા આવ્યા છે.
ઠાકોરજીને ધરાઈ દઉં.
હા, જય શ્રી કૃષ્ણ મમ્મી.
કૃષ્ણ.
જો મમ્મી રૂમાલ ઉપર હુકવવા ગયા હતા.
તે ગુલાબ ખીલું તું લેતી.
હાલો, આપણે આજે અગિયાર છે, ભગવાનના દર્શન કરી લઈએ.
જય મારા ઠાકોર.
હવે અમે રસોડું ચોખ્ખું કરવા કાઢ્યું હતું, ઉપરનું બધું ઉતારીને સાફ થઈ ગયું છે. મમ્મીએ જો આ બધું લૂછી નાખ્યું છે.
હા, હવે આ લૂછીને જો આ બાટલો ભરી લઉં, આમાં પછી વરસાદનું પાણી ભરી.
હા, આ અમુક બાટલા નાના મોટા કરવા પડે એમ હોય, વસ્તુ ભરવી પડે એમ હોય, કઠોળ બધું આમ તેમ કરી નાખીએ ને એકાદો બાટલો ઓછો થઈ જાય.
હા, બાટલાની જગ્યા થાય.
હા, ને અહીંયા બવણીઓ સાફ થઈ ગયેલી પડી છે. હવે આ બધું માળિયા પર ગોઠવવાનું છે. અગિયાર વાગી ગયા છે અને અમે રસોડું ચોખ્ખું કરીને ફ્રી થઈ ગયા છીએ. જો અહીંયા મમ્મી બેઠા છે, હવે બપોરની રસોઈ કાંક બનાવશું. જો કામ રસોડું ચોખ્ખું કરતા કરતા ખરીદી હોતે ને કરી લીધી છે.
હા, જો બે
હા, હમણાં સોસાયટીની ગેટે વોચમેન નથી ને એટલે ફેરિયાવાળા આવી જાય છે.
એવા હરસ ખરીદી કર્યા કરી.
હા, નહીતર તો કાંઈ આવતા નથી અંદર કોઈ.
હા,
જો આ રૂમાલની ખરીદી કરી લીધી છે અને બપોરની રસોઈ બનાવશું.
હું બનાવીશું? ફરાળ બનાવવાનું છે.
આજે છે અગિયારસ એટલે ફરાળ બનાવશું.
મોરૈયાના લોટની જરીક થોડીક ખીર કરી નાખીએ.
મોરૈયાની ખીર કરી નાખી.
હા, મોરૈયાની ખીર કરી નાખી, બટેકા પૂરી કરી નાખી છે.
હા, બટેકા પૂરી કરી નાખી એટલે બે ભાઈ બહેનને મજા આવશે.
હા, બટેકા પૂરી કરી એટલે મજા આવે.
હા, થોડીક આંબલીની ચટણી ને બટેકા પૂરીની ખીર એટલું બનાવી નાખીએ.
હા
તો હવે ચેષ્ટા સ્કૂલે જવાનો ટાઈમ થઈ જાય એ પેલા આપણે રસોઈ બનાવી નાખીએ.
હા, તો કાંઈ વાંધો નહીં. વાટકી ખીર આટલી બનાવું.
એક વાટકી મોરૈયાની ખીર બનાવી છે.
હા, થઈ રહી ને તો આટલી બસ.
હા, એટલી તો થઈ જ જાય, ઘણી બનશે. જો આ પાણી ગરમ કરવા મૂકી દીધું છે ને.
હા, પાણી મૂકી દીધું છે એટલે કોરી દઉં ખીર.
હા, ને હવે આપણે છે ને ધીમા ગેસે પેલા તેલ મૂકી દઈએ.
અને હવે આપણે બટેકા, હા, અને બટેકાની પૂરી પાડવાનું ચાલુ કરી દો અને ચટણી મૂકો પેલા.
હા હા, પેલા ચટણી મૂકીને ધીમા ગેસે તેલ મૂકી દો.
હા
તો અહીંયા ખીર બનવા માંડી છે મોરૈયાની. અહીંયા આમલીની ચટણી મૂકી દીધી છે, આમલી, ગોળ અને ખજૂર. અહીંયા ધીમા ગેસે તેલ મૂકી દીધું છે. મમ્મી અહીંયા બટેકાની છાલ ઉતારવા માંડ્યા છે.
હા, બટેટાની છાલ ઉતારી નાખું, પૂરી પાડવી પછી શેષટાને ભણવા જવું છે.
હા, હું લોટ ડોઈ નાખું કે તેલ ગરમ થઈ જાય?
હવે તું લોટ ને એવું લોટ નાખ બધા. હા, તેલે ગરમ થઈ જાય અને ત્યાં ખીરે થઈ જાય, બધું થઈ જાય.
હા,
પછી જમી લે.
બટેકાની પૂરી બનાવવા માટે આપણે મોરૈયાનો લોટ લઈશું. આટલો જો મોરૈયાનો લોટ લઈ લીધો છે.
હા
એમાં આપણે નાખશું તપકીરનો લોટ.
હા, તપકીર
ત્રીજા ભાગનો તપકીરનો લોટ નાખશું.
એડ કરો.
લીંબુ પછી પણ પાણી નાખતી જાવ અને પેલા લોટ ડોઈ લઉં. હવે જો આપણે થોડું થોડું પાણી નાખતા જઈશું અને આ મિશ્રણ લોટ ડોઈ નાખીએ.
પહેલાં આપણું છે ને મિશ્રણ તૈયાર કરી લઈશું, પછી આપણે આમાં મરચું ને એવું બધું એડ કરશું. જો આપણું સરસ બેટર તૈયાર થઈ ગયું છે. હલાવવામાં થોડીક સ્પીડ રાખવાની એટલે કે ગાંઠું ન રહે. મસ્ત બની ગયું છે. હવે આને થોડું પતલું કરશું. આમાં આપણે થોડોક મોરી પાવડર એડ કરશું, થોડુંક મરચું એડ મરચી એડ કરશું. આ મરચી અમારે ખાંડેલી સ્ટોર કરેલી જ છે એટલે એ એડ કરી દઈશું ને એક લીંબુ એડ કરી દઈશું. એટલે આપણો ખાટો મીઠો લોટ સરસ લાગે. સ્વાદ અનુસાર મીઠું નાખશું. હવે આ પાછું બધું આપણે મિક્સ કરી ને આપણું બેટર પૂરી કરવા માટેનું તૈયાર કરી નાખશું. જો આપણું ગરમ તેલ થઈ ગયું છે, તેલ આવી ગયું. હવે આપણે આ ફરાળી બટેકા પૂરી બનાવવા મળશું. આ લોટ આપણે બેટર તૈયાર હતું, બટેકાની ચીપ્સ પડી ગઈ છે. હવે એક એક કરી આપણે તળી લઈશું. ચેષ્ટાના લંચ બોક્સ પૂરતી અત્યારે બનાવશું, પછી જમવા ટાઈમે પાછી ગેસ ચાલુ કરી પછી ગરમ ગરમ બનાવતા જઈશું અને બધાય ખાતા જશે. જો આપણી પૂરી બટેકા પૂરી ચડે છે, મસ્ત બધી ફૂલીને સરસ થઈ છે. હવે થોડીક આપણે કડકડી થવા દઈશું. આ બટેકા પૂરી થાય ને કે આપણે આંબલીની ચટણી બનાવી લઈએ. આંબલીની ચટણી ઉકળી ગઈ હતી, હવે બ્લેન્ડર મારી દીધું છે. અમારે આંબલીનો ભૂકો જ હતો એટલે ગાળવાની જરૂર નથી પડતી આંબલીને.
હા, હવે આમાં બધું નાખીએ થોડું થોડું.
ધાણા જીરું ચટણી ને એવું બધું નાખી દઈશું.
વરિયાળીનું
હવે આંબલીની ચટણી બ્લેન્ડર મારી દીધું છે. તો હવે આપણે આમાં છે ને સ્વાદ અનુસાર મીઠું નાખશું. સ્વાદ અનુસાર મીઠું નાખ્યું. હવે આપણે એમાં ધાણા જીરું નાખશું, ધાણા જીરું પાવડર
એમ કે હવે પેપ્સીનો હિસાબ હું ગયો એટલે ખાવા ગયો.
અને એક ચમચી વરિયાળી નાખશું અને થોડો ગરમ મસાલો નાખશું.
આ બધું મિશ્રણ આપણે મિક્સ કરી લઈશું એટલે આપણે આમલીની ચટણી તૈયાર. જો તીખી ભાવતી હોય તો આપણે મરચું પાવડર એડ કરી શકીએ.
બપોર કેડે મારે મંદિરે જવું છે એટલે
આપણે બટેકા પૂરી તૈયાર થઈ ગઈ છે હવે. તો આપણે ચેષ્ટાને લંચ બોક્સ ભરી દઈએ અને સ્કૂલે મૂકી આવીએ. જો ચાર વાગી ગયા છે, આપણે ઉઠીને આ વાઘાનું મોટા વાઘાનું કટિંગ કરવા બેસી ગયા હતા. અસ્તરનું થઈ ગયું છે, હવે કાપડનું કરવા માંડીશું. આ બધા પૂઠાનું ને એવું મમ્મીએ કટિંગ કરી દીધું, તો મમ્મી અહીં બેઠા છે અને હું આ કટિંગ કરવા માંડીશું. જો હવે એક પછી એક આ ચાર વાઘાનું કટિંગ કર્યું છે. વાઘા કટિંગ થઈ જાય એટલે પછી મશીને બનાવી નાખીએ આપણે આજે. આજ તો ન બને પણ એક હારે ચાર કરી નાખ્યા છે, ધીમે ધીમે થાય એમ કરી નાખશું. તો હું અહીંયા કટિંગ કરતી હતી ને એ બધું કટિંગ થઈ ગયું છે. ચાર વાઘા એક હારે કટિંગ કર્યા છે, તો ધીમે ધીમે મશીને બધા પૂરા કરતા જઈશું. અને દયાબેન આજે પરોવે છે અમારા માતાજીનો હાર. તો દયાબેનનો હાર કેટલે પહોંચ્યો? હમ જો હવે આટલો હાર બનાવ્યો છે.
હજી એક જ બાકી છે.
હા, હજી અખેર બાકી છે ને. હમ તો જો આ અમારા માતાજી માટેનો હાર છે, મંદિરમાં અમારી જે છબી છે ને એનો. મેં સાત વાગી ગયા છે, આજ તો છે અગિયારસ, એટલે સાંજની તો રસોઈ કાંઈ બનાવવાની નથી. જો સવા આઠ થઈ ગયા છે, આજ છે અગિયારસ.
હા, હાલો બધા એના
હા, ભરપૂર ફરાળ છે, કેળાનું વેફર, બટેકાની વેફર ને ફ્રૂટ ને બધુંય.
હા,
હા હા
જામો છે. આટલી મોટી ચાનો તબેલો.
હા, થાળી ભરીને ચા લીધો છે. હવે અમે બધા ફરાળ કરી લઈએ ને આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ.
હા.
જો તમને અમારા આજના વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.